નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ગત સોળ માર્ચના રોજ ભારત સરકારના ચૂંટણી પંચ દ્વારા જે લોકસભાની ચૂંટણી છે પાંચસો તેતાલીસ બેઠકો માટે તે જાહેર કરી દેવામાં આવી છે અને આગામી ઓગણીસ એપ્રિલથી લઈ અને એક જૂન સુધી સમગ્ર દેશમાં સાત તબક્કાઓમાં પાંચસો તેતાલીસ લોકસભાની બેઠકો માટે જે છે તે મતદાન ક્રમશઃ યોજાવાનું છે, જેનું પરિણામ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ સમગ્ર દેશમાં એકસાથે પાંચસો તેતાલીસ બેઠકોનું જાહેર થશે. મિત્રો, જે સોળ માર્ચે ચૂંટણી જાહેર થઈ તેના પહેલાં મિત્રો ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી બંને ભેગા થઈ અને ગુજરાત સરકાર અને જે કેન્દ્ર સરકારના સંયુક્ત આરોગ્ય વિભાગના સંયુક્ત નેજા હેઠળ કામ કરતા રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન એટલે કે નેશનલ હેલ્થ મિશન એનએચએમના છવ્વીસ હજાર કરતાં વધારે ટેકનિકલ અને નોન ટેકનિકલ સ્ટાફના જે કોન્ટ્રાક્ટ આધારિત અગિયાર માસના જે પગાર છે તેમાં પચીસ ટકાનો વધારો કરી દીધો હતો અને આ વધારો મિત્રો ગઈ એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ લાગુ પડી ગયો છે. તો વિડીયોમાં આજે જાણીશું આપણે કે મિત્રો કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો જે પગાર છે તે કેટલો વધ્યો છે, સાથે જ જે માનદ વેતન ધરાવતા જે મિત્રો આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા આશા વર્કર અને ફેસિલિટીયર બહેનો માટે જે છે તે પગાર વધારો સરકાર દ્વારા ક્યારે કરવામાં આવશે અને સરકાર કેમ મૌન સેવી રહી છે આ કર્મચારીઓના પગાર વિશે વિડીયોમાં વિગતવાર જાણીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી મળી જાય. તો ગત રોજ મિત્રો સોળ માર્ચના રોજ લોકસભાની ચૂંટણીના કલાકો પહેલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા નેશનલ હેલ્થ મિશનના કરાર આધારિત કર્મચારીઓના જે પગાર છે તેમાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, છેલ્લા દસ વર્ષની આ કર્મચારીઓ જે છે તે પગારના વધારાની રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લા દસ વર્ષથી તેમનો પગાર વધારો થયો ન હતો અને તેમણે ઘણા લાંબા સમયથી સરકારને રજૂઆત કરતા હતા અને લોકસભાની ચૂંટણી પહેલાં આ કોન્ટ્રાક્ટ આધારિત જે કર્મચારીઓ છે તેમને મિત્રો પચીસ ટકાનો વધારો સરકાર દ્વારા કરી આપવામાં આવ્યો હતો. પગાર અને લઘુત્તમ વેતનમાં વધારો કરાયો છે. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન હેઠળ અગિયાર માસના કરાર આધારિત કાર્યરત ટેકનિકલ અને નોન ટેકનિકલ સંવર્ગના આરોગ્ય કર્મીઓના પગારમાં પચીસ ટકાનો વધારો કરાયો છે. ટેકનિકલ અને નોન ટેકનિકલ સો જેટલી કેડરમાં પગાર અને લઘુત્તમ વેતનમાં વધારો કરાયો છે. રાજ્યના અંદાજિત છવ્વીસ હજાર કરતાં વધુ આરોગ્ય કર્મીઓને આ નિર્ણયનો લાભ મળશે. મિત્રો, હાલ ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના નેજા હેઠળ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન એટલે કે નેશનલ હેલ્થ મિશનમાં કુલ છવ્વીસ હજાર કરતાં વધારે ટેકનિકલ અને નોન ટેકનિકલની અલગ અલગ સો જેટલી કેડરના કર્મચારીઓ કામ કરે છે. આ તમામ કર્મચારીઓનો જે પગાર અને લઘુત્તમ વેતન છે તે સરકાર દ્વારા ગતરોજ ચૂંટણીના લોકસભાની ચૂંટણી પહેલાં જાહેર કરી દેવામાં આવ્યું હતું અને આજે એક એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે એપ્રિલ મહિનામાં જે પગાર છે તે વધીને આવશે અને એક એપ્રિલથી આ વધારો લાગુ પડી ગયો છે. મિત્રો, ફરી નિમણૂક વખતે પાંચ ટકાનો વધારો છે. તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના ઠરાવથી આ નિર્ણય અમલી બનશે. આરોગ્ય કર્મીઓની લાગણીઓને કેન્દ્રમાં રાખીને સરકારે આ નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી સરકારની તિજોરી પર માસિક અઢાર પોઈન્ટ પંદર કરોડ રૂપિયા અને વાર્ષિક બસો સત્તર પોઈન્ટ સાત ચારસો પચીસ કરોડ રૂપિયાનો બોર પડશે. અને જે નવા વખતે જે અગિયાર માસનો કરાર પૂરો કર્યા પછી ફરીથી જેની નિમણૂક કરવામાં આવશે જે કર્મચારીઓની, તેમને પાંચ ટકાનો મિત્રો વધારો પણ હવે સરકાર દર વર્ષે આપશે.
વાત કરીએ આગળ તો મિત્રો, અગાઉ મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો સરકાર દ્વારા. ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા પેન્શનર્સ ગુજરાત સરકારના અને ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ જેટલા કર્મચારીઓ, એમ કુલ મળીને નવ લાખ કરતાં વધારે જે કર્મચારીઓ છે તેમના માટે જુલાઈ બે હજાર ત્રેવીસથી બાકી જે ચાર ટકાનો મોંઘવારી ભથ્થાનો જે વધારો છે તે મિત્રો ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લાગુ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, હવે વાત કરીએ આંગણવાડી કર્મચારીઓ અને આંગણવાડી સાથે આશા વર્કર ફેસિલિટર બહેનોના પગારની. મિત્રો, ઘણા લાંબા સમયથી ગુજરાત રાજ્યમાં જે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા એક લાખ છ હજાર કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિત્રો ચાલીસ હજાર કરતાં વધારે જે આશા વર્કર અને ફેસિલિટર બહેનો છે તેઓ ઘણા લાંબા સમયથી પોતાના માનદ વેતનમાં વધારો કરવા લઈ અને વિવિધ અન્ય બીજી વિવિધ માંગણીઓ લઈ સરકાર સામે મિત્રો બાયો ચડાવી છે, પરંતુ સરકાર સામે જે છે તે આ બહેનોનો અવાજ સાંભળી રહી નથી અને આ બહેનોનો પગાર હજુ સુધી વધાર્યો નથી. મિત્રો, આપ સૌને જણાવીએ કે ગત રોજ મિત્રો મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી યુનિયન અને આંગણવાડી આશા વર્કર કર્મચારી યુનિયનના જે હોદ્દેદારો છે તેઓ મળ્યા હતા લોકસભાની ચૂંટણી પહેલાં, અને તેમણે મિત્રો બાંયધરી આપી છે કે લોકસભાની ચૂંટણી બાદ ચોક્કસથી ગુજરાતમાં જે આંગણવાડી કર્મચારીઓ છે અને આશા વર્કર ફેસિલિટર બહેનો છે તેમનો પગાર વધારવામાં આવશે, તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે. મિત્રો, ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા મિત્રો જે આંગણવાડી કાર્યકર બહેનો છે તેમનો અઢાર હજાર રૂપિયા પ્રતિ મહિના અને તેડાગર બહેનોનો પગાર પંદર હજાર રૂપિયા પ્રતિ મહિનાની માંગણી કરવામાં આવી છે. સરકાર દ્વારા મિત્રો હાલ જે છે તે આશ્વાસન આપવામાં આવ્યું છે અને સરકારે એમ પણ કહ્યું છે કે મિત્રો ચોક્કસથી નાણાં વિભાગની પરામર્શ કર્યા બાદ ચોક્કસથી આ માનદ વેતન છે તેમાં કંઈક ને કંઈક વધારો આગામી લોકસભાની ચૂંટણી બાદ એટલે કે જુલાઈ મહિનામાં સરકાર જાહેર કરી શકે છે. સાથે જ મિત્રો આશા વર્કર યુનિયનના જે કર્મચારીઓ છે તેમને પણ મિત્રો પગાર વધારવા માટે સરકાર સામે મિત્રો આજીજી કરી છે અને તેમણે વીસ હજાર રૂપિયા પગાર પ્રતિ મહિના આશા વર્કર અને ફેસિલિટર બહેનોને મળે તેવી માંગણી કરવામાં આવી છે. સરકાર દ્વારા તેમને પણ નાણાં વિભાગના પરામર્શ બાદ ચોક્કસથી આગામી સમયમાં લોકસભાની ચૂંટણી બાદ ચોક્કસથી આશા વર્કર બહેનોના જે પગાર છે તેમાં વધારો કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. હાલ ગુજરાતમાં આંગણવાડી કાર્યકર બહેનોને દસ હજાર રૂપિયા પ્રતિ મહિના, તેડાગર બહેનોને સાડા પાંચ હજાર રૂપિયા પ્રતિ મહિના અને આશા વર્કર બહેનોને મિત્રો પાંચ હજાર રૂપિયા પ્રતિ મહિના જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે છે. મિત્રો, આ કર્મચારીઓ ગત રોજ મિત્રો સુપ્રીમ કોર્ટમાં એક જે કેસ હતો તે જીતી ગયા હતા, જેમાં સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને ટકોર કરી છે કે આંગણવાડી કર્મચારીઓને સરકારી કર્મચારી ગણવા, સાથે ગ્રેજ્યુએટીનો લાભ આપવો અને બીજા સરકારી લાભ આપવા. તો મિત્રો આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે મિત્રો ગ્રેજ્યુટી, તદુપરાંત મિત્રો જે જૂથ વીમો, પીએફ, ઈએસઆઈસી, સાથે જ મિત્રો જે અલગ અલગ સરકારી કર્મચારીઓને મળતી મિત્રો જે લાભો છે એચઆરએ તેમજ ટીએ ડીએ વગેરે જેવા જે લાભો છે અને દર છ મહિને જે મોંઘવારી ભથ્થા વધે છે, આવી અનેક માંગો સાથે ઘણા લાંબા સમયથી મિત્રો સરકાર સામે એક બાયો ચડાવી છે આ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ. પણ સરકાર મિત્રો આ વાતને લઈ અને પોતાની જે છે તે આંખ આડે આંખ આડે કાન કરવાની વાતો છે મિત્રો સરકારની. જોઈશું આગામી લોકસભાની ચૂંટણી બાદ આશ્વાસન આપવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા. તો આગામી ચૂંટણી બાદ આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા આશા આશા વર્કર અને ફેસિલિટર બહેનો સાથે જ મિત્રો આંગણવાડી કર્મચારી તેડાગર બહેનોના જે લાખો કર્મચારી બહેનો જે નોકરી કરી રહ્યા છે તેમનું માનદ વેતન આગામી લોકસભાની ચૂંટણી બાદ જેમ સરકારે કમિટમેન્ટ કરી છે તેમાં વધારો થશે. જેમાં સરકારે કોન્ટ્રાક્ટ આધારિત અગિયાર માસના કરાર આધારિત જે મિત્રો આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા નેશનલ હેલ્થ મિશનના છવ્વીસ હજાર કરતાં વધારે કર્મચારીઓ માટે પચીસ ટકા વધારો જાહેર કર્યો.
તેમ આશા રાખવામાં આવી રહી છે કે આંગણવાડી કર્મચારી, કાર્યકર, તેડાગર બહેનો અને આશા વર્કર, ફેસિલિટર બહેનો માટે પણ સરકાર આગામી સમયમાં ચોક્કસથી કંઈ પણ વધારો કરે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.